અમરેલી જિલ્લાના બગસરામાં આપા ગીગાની જગ્યામાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી. આ જગ્યા અતિ પૌરાણિક જગ્યા છે, જેમાં ગાદીપતિ પરમ પૂજ્ય એકસો આઠ શ્રી જયરામ બાપુનું પૂજન અર્ચન કરાયું અને વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા અને પૂજન અર્ચન કર્યું હતું અને ભોજન પ્રસાદ લીધો હતો. આ કાર્યક્રમમાં પૂજ્ય કોઠારી શ્રી હરિબાપુ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
જય આપા ગીગા, જય ગુરુદેવ. આજરોજ બગસરા પૂજ્ય શ્રી આપા ગીગા ગાદી મંદિરમાં પૂજ્ય મહંત શ્રી જયરામ બાપુના અધ્યક્ષ સ્થાને આજે આપા ગીગાના ધામમાં ગુરુપૂજન મહોત્સવ ઉજવણી કરવામાં આવી રહી છે અને ભાવિક ભક્તો બધાએ લાભ લીધો છે. ગુરુપૂજન અને આજે ઋષિ પરંપરાથી ચાલી આવતી પરંપરા ભવ્ય રીતે ઉજવાણી છે. જય આપા.